Mansukh સાગઠિયાની અપ્રમાણસર મિલકતનો જે મામલો છે, ACB બાદ આવકવેરા વિભાગ હવે તપાસમાં જોડાઈ શકે છે. સાગઠિયાની ઓફિસમાંથી મળ્યા હતા કરોડોના ઘરેણા. ઘરેણા રાજકોટના બ્રાન્ડેડ શોરૂમમાંથી આવ્યા હોવાની પણ શક્યતાઓ છે. સૂત્રો તરફથી આ માહિતી. ભ્રષ્ટાચાર આચરવા માટે રૂપિયાને બદલે સાગઠિયા દાગીના લેતો હતો કેમ તેની તપાસ થઈ શકે છે. સાગઠિયાની સોનાની ખરીદીનો રેલો જ્વેલર્સ સુધી પહોંચી શકે છે. મહત્વનું છે કે mansukh sagathiya પાસે આવક કરતા વધુ સંપત્તિ હોવાથી હકીકતની ACB તપાસ કરી રહી છે. જેની તપાસ દરમિયાન સાગઠિયાની ઓફિસમાંથી બારસો ગ્રામ સોનાના હાર અને આઠસો ગ્રામ સોનાના કંદોરા સહિત કુલ ચારસોથી વધુ ઘરેણાં મળી આવ્યા હતા. સંવાદદાતા ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, હવે તપાસ છે, હવે જ્વેલર્સ તરફ આગળ વધી રહી છે. અત્યાર સુધી શું સામે આવ્યું છે અને હવે કયા પ્રકારની તપાસ કરવામાં આવશે આ કેસમાં?
ચોક્કસ જ દીક્ષિતા, ટીઆરપી ગેમ ઝોનને લઈને જે રીતના તપાસ છે તે હાથ ધરવામાં આવી છે અને ખાસ કરીને સાગઠિયા પાસેથી જે મળેલા જે ઘરેણાઓ છે તે મુદ્દે પણ હવે ACB ની સાથે સાથે ઇન્કમટેક્સ પણ તપાસ છે તે કરે તેવી જે તપાસની અંદર ઝંપલાવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. સાગઠિયાની ઓફિસમાંથી બારસો ગ્રામ સોનાના હાર, આઠસો ગ્રામ સોનાના કંદોરા સહિત કુલ ચારસો ગ્રામથી વધુ અને જે ઘરેણાઓ છે તે મળી આવ્યા છે. ઘરેણા રાજકોટના બ્રાન્ડેડ એક શોરૂમમાંથી ખરીદ્યા હોવાનું સૂત્રો પાસેથી માહિતી છે તે મળી રહી છે. ભ્રષ્ટાચાર આચરવામાં માટે રૂપિયાના બદલે સાગઠિયા સોનાના દાગીના લેતો હતો કે કેમ તે દિશામાં પણ તે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. સાગઠિયાની સોનાની ખરીદીનો રેલો જ્વેલર્સ સુધી પહોંચે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. એસીબીની તપાસ પૂર્ણ થયા બાદ ઇન્કમટેક્સ વિભાગ આ કેસની અંદર પણ ઝંપલાવી શકે છે તેવી પૂરી શક્યતાઓ છે તે હોવાનું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહેશો.